નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. આપણે MCQ જોતા હતા મિત્રો, તો આજના એમસીક્યુથી શરૂ કરીએ. કોઈ ઘટક એ અને બી છે, જેમાં બે પદાર્થો બને છે, બી ટુ એ થ્રી અને બી ટુ એ. હવે આપણે સિમ્પલ લખી જ દઈએ, બી ટુ એ થ્રી અને બી ટુ એ. આપણે સપોઝ કે ધારી લઈએ બી નો પરમાણુ ભાર એક્સ છે અને એ નો પરમાણુ ભાર વાય છે. અહીંયા મિત્રો આપણે એમ સમજી લેવા શું પરમાણુ ભાર શોધવાનો છે, પરમાણુ નહીં પણ પરમાણુ ભાર શોધવાનો છે. રેડી? ચાલો, તો હવે આપણને એવું કીધું છે કે બી ટુ એ થ્રીના ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ મોલનું વજન, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ મોલ નું વજન આપ્યું છે આપણને નવ ગ્રામ. રેડી? અને આના પોઈન્ટ વન મોલનું વજન, પોઈન્ટ વન મોલ નું વજન આપી દીધું છે આપણને દસ ગ્રામ. ચલો, ટૂંકમાં મારે આમાંથી એક મોલનું કરવું હોય તો કેટલાનું થાય? તો આને વીસ વડે ગુણવું પડશે, વીસ પંચાને સો, તો ગુણ્યા વીસ કરવું પડે. તો આને પણ હું વીસ વડે ગુણી દઉં એટલે અણુભાર જેટલું વજન થઈ ગયું. તો વીસ નવાને એકસો ને એંસી, આ એનો અણુભાર થયો. એ રીતે આને હું દસ વડે ગુણી દઉં એટલે એક મોલ થઈ ગયું. તો આને પણ હું દસ વડે ગુણી દઉં એટલે સો ગ્રામ થઈ ગયું. ટૂંકમાં આ એનો શું થઈ ગયો? અણુભાર થઈ ગયો. આનો અણુભાર આ છે, આનો અણુભાર આ છે. હવે તમે જોજો કેટલા બી છે, તો કે બે, તો કે ટુ એક્સ પ્લસ વાય કેટલા થશે? તો કે three, three Y is equal to આપણને જવાબમાં મળશે એકસો ને એંસી. આનું વિચારો, two X plus Y is equal to સો. ચલો ઉડાડીએ તો આ બે ગયા, બાદ બાકી કરીએ તો તો આમાંથી વધ્યા બે વાય, તો અહીંયા વધ્યા એંસી, તો માટે વાય બરાબર કેટલા થયા? તો કે ચાલીસ. આ પહેલો જવાબ આવ્યો. વાય ચાલીસ હોવું જોઈએ, એટલે પાછળ ચાલીસ હોય એવું ક્યાં છે? તો અહીંયા છે. જો હવે તમે ગણો નહીં તો પણ આવી જશે, છતાં આપણે ગણીએ. ચલો, બીજું સમીકરણ હતું ટુ એક્સ પ્લસ વાય, બરાબર છે સો. વાય જગ્યાએ ચાલીસ મૂકીએ તો ટુ એક્સ બરાબર સાહીઠ, તો એક્સ બરાબર ત્રીસ, તો ત્રીસ અને ચાલીસ એ આપણો જવાબ થઈ ગયો. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. ત્રણ પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની વીસ ઘાત અણુઓ છે મિત્રો. આ અણુઓ ને આટલા મિલીગ્રામ એચ ટુ એસઓ ફોરમાંથી બાદ કરીએ તો બાકી રહેતા એચ ટુ એસઓ ફોરના મોલની સંખ્યા કેટલી? તો હું ડાયરેક્ટ વિચારું, જો બાકી રહેતા એચ ટુ એસઓ ફોર કેવી રીતે મળે? તો કે એચ ટુ એસઓ ફોર શરૂઆતમાં શરૂઆત અને એચ ટુ એસઓ ફોર દૂર થતું હોય તે, આવું વિચારીએ. આ તો હું બધું લખું છું પણ તમારે કઈ લખવાની થોડી જરૂર છે. રેડી? ચલો, અઠ્ઠાણું મિલીગ્રામ એને હું ten raise to minus three લગાડી દઉં એટલે ગ્રામ થઈ ગયું. એને હું અણુભાર વડે ભાગી દઉં એટલે ગ્રામ પ્રતિ મોલ થઈ ગયું. તો ગ્રામ ગ્રામ જાય એટલે આ મોલ બની ગયું. આટલું આટલા મોલ છે. હવે આના મોલ શોધી કાઢીએ. ત્રણ પોઈન્ટ ઝીરો વન ગુણ્યા દસની વીસ ઘાત અણુ છે, એને હું છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રેવીસ વડે ભાગી દઉં એટલે એના મોલ થઈ જાય. તો મિત્રો આ છે ten raise to minus three mole છે. જોજો આ આ કેટલું છે? તો કે વન બાય ટુ એટલે કે પોઈન્ટ ફાઈવ ગુણ્યા ten raise to minus three છે. Ten raise to minus થ્રીને હું કોમન કાઢું તો મિત્રો અહીંયા વધે એક ને અહીંયા છે ઝીરો પોઈન્ટ પાંચ. તો હવે કેટલું વધ્યું? તો કે પોઈન્ટ પાંચ ગુણ્યા ten raise to minus three. આ બાકી રહેતા એચ ટુ એસઓ ફોરના મોલ આવી ગયા. તો આપણો જવાબ છે મિત્રો અહીંયા જો. રેડી? બહુ ઇઝી છે. તમે જુદી જુદી બહુ બધી રીતો વાપરી શકો, હું ના નથી પાડતો. તમે અઠ્ઠાણું મિલીગ્રામના ગ્રામ કરો, એના મોલ કરો, એના અણુ કરો, એ અણુમાંથી આ અણુ બાદ કરો, પછી જે આવે એના પાછા મોલ કરો, એવું બધા રસ્તાઓ આવે. પણ આપણે આ એક રસ્તામાં બધું પતે. જો ત્રણ લાઈન લખવાની, મેં તમને લખીને સમજાવ્યું છે એટલે તમારે આટલું બધું જોવું પડે. તમે ખાલી આટલું જ ગણશો ને મિત્રો, બે સ્ટેપમાં પૂરું થઈ જાય. ચલો નેક્સ્ટ. ચાલો, કોની પાસે વધારે દળ છે? પહેલું એ સી ના એક ગ્રામ પરમાણુ, સી નો એક ગ્રામ પરમાણુ, એક ગ્રામ પરમાણુ એટલે એક મોલ.
એક મોલ કાર્બન, એક મોલ એટલે કેટલા થાય? બાર ગ્રામ કાર્બન થાય. ચલો બીજામાં વિચારીએ. One by two mole C H four, તો એનો મતલબ વન બાય ટુ ગુણ્યા કાર્બન બાર વત્તા ચાર હાઇડ્રોજન સોળ, એટલે આ આઠ ગ્રામ થયું. આ બીજાનો જવાબ. ચલો ત્રીજાનો જવાબ વિચારીએ. દસ મિલી પાણી, દસ મિલી પાણી, ઘનતા છે એક, કાંઈ ન આપે એટલે એક કહેવાય. તો દસ મિલી તો દસ ગ્રામ પાણી થયું. જો રેડી. ડેન ડી વિભાગ, ઓક્સિજનના ત્રણ પોઈન્ટ ઝીરો અગિયાર ગુણ્યા દસની ત્રેવીસ ઘાત પરમાણુ છે. પરમાણુ માટે મિત્રો આપણે એને છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ વડે ભાગી દઈએ એટલે આ મોલ મેળો અડધો. અડધા મોલને આપણે સોળ વડે ગુણી દઈએ એટલે થઈ ગયું આઠ ગ્રામ. રેડી. જો અહીંયા પરમાણુ કીધેલું છે, અણુ કીધું હોત તો વાત અલગ થતે, તો આપણે અણુભાર લેવો પડે. રેડી. તો પણ તમે જુઓ તો બધા કરતા ભારે કોણ થયું? આ થયું. જુઓ તો જવાબ આવશે આપણો એપલ. રેડી. ચાલો નેક્સ્ટ વાત કરીએ. સંયોજનમાં આડત્રીસ પોઈન્ટ આઠ ટકા કાર્બન છે, એટલે કાર્બનના આડત્રીસ પોઈન્ટ આઠ પર્સન્ટ છે. હાઇડ્રોજનના આપેલા છે સોળ પર્સન્ટ અને નાઇટ્રોજનના છે પિસ્તાલીસ પોઈન્ટ બે પર્સન્ટ. ચાલો અણુસૂત્ર શોધવું છે. રેડી. ચાલો આને આપણે બાર વડે ભાગીએ, આને એક વડે ભાગીએ અને આને ચૌદ વડે ભાગીએ. આ શું છે મિત્રો, ફરીથી એકવાર કહી દઉં. જો આ જે છે બાર વડે ભાગ્યા એ એનો પરમાણુ ભાર, એક વડે ભાગ્યો એ હાઇડ્રોજનનો પરમાણુ ભાર ને ચૌદ વડે ભાગ્યો એ આનો. તો બાર તેરી બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, એટલે ત્રણ વૈધા, બે અઠ્યાવીસ, તો બાર દુ ચોવીસ, બે થયા ત્રણ પોઈન્ટ બે. સોળનું થાય સોળ એકા સોળ, ચૌદ તેરી બેતાલીસ, ત્રણ પાછા વૈધા વીસ, અહીંયા બેતાલીસ ને ત્રણ એટલે ત્યાં એટલે બત્રીસ વૈધા, ચૌદ દુ અઠ્યાવીસ. આ મોલ આવી ગયો. હવે મોલનો ગુણોત્તર લઈએ, રેશિયો. તો નાનામાં નાની સંખ્યા ત્રણ પોઈન્ટ બે છે, તો એને બેને ભાગીએ તો એ એક એક આવી ગયું. સોળ ભાગ્યા ત્રણ પોઈન્ટ બે કરીએ તો જો મિત્રો ત્રણ પંજા ને પંદર થાય. રેડી. અને આને પાંચ વડે ગુણ્યું એટલે એક્ઝેક્ટ પાંચ આવી ગયું. તો એનો મતલબ એમ થયો કે સૂત્ર બનશે સી એક.
એચ બન્યો પાંચ અને એન એક, આવું બન્યું. ચાલો હવે આપણે આનામાં વિચારીએ. આનું સૂત્ર છે સી એચ ફાઈવ એન. મિત્રો જવાબ આવી ગયો, જોઈ લો. આનું સૂત્ર હતું C two H three N, મતલબ આ જવાબ નથી. આનું સૂત્ર છે C three H five N, તો આ જવાબ નથી. પેલામાં બી સમજાઈ ગયું, ટૂંકમાં આ છે. હવે હું તમને એક બીજી વાત કહી દઉં, C H three N H two, આ તો આપણને નસીબે કહી દીધું છે, સૂત્ર આપ્યા. કદાચ તમે તો આખું કેમેસ્ટ્રી ભણવાના છો, એવું પણ બને કે જો હું બોલું છું બરાબર, આ એપલ છે ને એ એમિનો સંયોજન કહેવાય, એટલે કે એમાઇન સંયોજન છે. બોમ્બે છે એ સાયનાઇડ ગ્રુપ છે, એટલે સાયનાઇડ સંયોજન થાય. ચેન્નાઈની અંદર પણ સાયનાઇડ છે, તો બીજો એક શબ્દ આપી દે, નાઇટ્રાઇલ ગ્રુપ છે. અને અહીંયા દ્વિ એટલે સેકન્ડ એમાઇન થાય. એનએચ લખ્યું છે એટલે મેં લખી દીધું, બાકી શું છે એ હું જોતો પણ નથી. એમાઇન, સાયનાઇડ, નાઇટ્રાઇલ અને આ બે તો એક જ છે, એ તમને ખબર પડે છે, બરાબર. ઘણીવાર એવું બને પદાર્થનું અણુસૂત્ર બદલે એમ કે પદાર્થમાં આવતો સમૂહ કયો હશે, તો પણ આપણે વિચારવું પડે. સૂત્ર આ લખ્યું પછી તમારે વિચારવું પડે કે જવાબ કયો આવશે, એમાઇન. જો સવાલ એક જ છે, જવાબ ચેન્જ થશે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. દસ મિલી વાયુમય હાઇડ્રોકાર્બન દહનને અંતે ચાલીસ મિલી સીઓ ટુ અને પચાસ મિલી એચ ટુ ઓ આપે છે. હવે હું બોલું એ બરાબર સમજજો. સૂત્ર લખું સી એક્સ એચ વાય, મને નહીં ખબર વાય શું હશે, એક્સ શું હશે. હવા આપી દીધી, એક્સ મોલ સીઓ ટુ બન્યો ને Y mole H two O બનવાના. પણ સાંભળજો, જો અહીંયા સી ની સંખ્યા એક્સ હતી એટલે મેં અહીંયા સી ની આગળ એક્સ લગાડી દીધો, પણ અહીંયા એચ ની આગળ વાય છે તો અહીંયા એચ ટુ છે એટલે મારે લખવું પડે વાય બાય ટુ, તો વાય થશે ને. રેડી? હવે અહીંયા ઓ ની સંખ્યા કેટલી તો કે ટુ એક્સ, અહીંયા ઓ ની સંખ્યા કેટલી તો કે વાય બાય ટુ, તો અહીંયા ઓ ની સંખ્યા થાય ટુ એક્સ વત્તા વાય બાય ટુ ભાગ્યા બે, એટલે કે એક્સ વત્તા વાય બાય ફોર.
આ મારે કોઈ જરૂર નથી, પણ મેં તમને એટલા માટે ગણી દીધું. કદાચ એમ કીધું હોય કે આને માટે જરૂરી વાયુ ઓક્સિજનની માત્રા કેટલી, તો આ જવાબ આવશે. ચાલો હવે તમે સમજી જજો કે આનો એક મોલ છે. જો આ એક મોલ હોય તો આ એક્સ મોલ જેટલું બને છે અને આ વાય બાય ટુ મોલ જેટલું બને છે. જે હશે તે અહીંયા જે હશે એના ઉપરથી ડિપેન્ડ કરે. દાખલા તરીકે હું એમ કહું કે સી ફોર ને એચ ફાઈવ છે, આનું હું એક મિલી લઉં તો આ એક્સ જેટલું મિલી બન્યું અને આ વાય બાય ટુ મિલી બન્યું. હવે જોજો એક્સ કેટલું છે? ચાર, તો અહીંયા હશે આ ચાર મિલી, અને વાય કેટલું છે? પાંચ, તો અહીંયા હશે પાંચ દુત્યાંશ મિલી. રેડી? હવે આપણને શું કીધું છે? દસ મિલી આ લીધેલું છે. કેટલા મિલી લીધું છે? દસ મિલી. તો જોજો અહીંયા દસ કરું તો આ ચાલીસ થઈ જશે અને આ પચાસને બદલે પચાસ ભાગ્યા બે એટલે કેટલા મિલી થશે? પચીસ મિલી થશે. ઓકે, તો એનો મતલબ એમ કે એચ ની સંખ્યા મારે કેટલી જરૂર છે? દસ હોવી જોઈએ. સી ચાર હોવું જોઈએ અને એચ દસ હોવું જોઈએ. એવું ક્યાં છે? તો કે અહીં જુઓ. રેડી? ચાલો હજુ એકવાર આ બધું ઇરેઝ કરીને એકવાર ફરીથી વાત કરીએ. જોજો મિત્રો, ખાસ કાર્બનના સૂત્રમાં જોજો, અહીંયા જુઓ, આમાં ડાયરેક્ટ તો ચાર સીઓ ટુ બનશે અને વત્તા પાંચ દૂતિયાંશ એચ ટુ ઓ બને. ઓ ટુ જેટલો જોઈએ એટલો. આમાં શું બનશે? તો કે આઠ સીઓ ટુ બને અને પાંચ એચ ટુ ઓ બને. રેડી? આમાં શું બનશે? ચાર સીઓ ટુ બને અને ચાર એચ ટુ ઓ બને. બરાબર જોતા રહેજો. આમાં શું બનશે? તો કે ચાર સીઓ ટુ બને અને પાંચ એચ ટુ ઓ બને. જો આના દસ મિલી લીધા હોત તો આ ચાલીસ મળત અને આ પચીસ મળત. જો આના દસ મિલી લીધા હોત તો આ એસી મળત અને આ પણ એસી મળત. સોરી, પચાસ મળશે. કેટલા મળશે? પચાસ, કેમ કે આ પાંચ છે. રેડી? ચલો, આના જો દસ મિલી લીધા હોત તો આ પણ ચાલીસ મળે અને આ પણ ચાલીસ મળે. આના દસ મિલી લીધા હોત તો આ ચાલીસ મળત અને આ પચાસ મળત, જે આપણા રકમની ડિમાન્ડ છે. જો આવી. રેડી? એટલે આપણો જવાબ કયો થાય છે? દિલ્હી. બીજી રીતે પણ સમજી શકાય. આ બધી માહિતી છે ને એ લોજિકલ છે. સવાલ જેમ જેમ સોલ્વ કરો એમ એમ તમને આવડી જ જાય. આજે આપણે અહીંયા સમાપ્ત કરીએ. ઘણા બધા એમસીક્યુ જોયા મિત્રો. આવી જ રીતે જોતા રહેજો અને ખુશ રહો, સલામત રહો. નમસ્કાર, જય સ્વામિનારાયણ.